નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હાલમાં ભોળાદના સંત શ્રી દાનભા બાપુ વિશેનું એક કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે. તો મિત્રો, તમે પણ સાંભળો શું છે સમગ્ર મામલો. મિત્રો, એ પહેલાં તમે આપણી યુટ્યુબ ચેનલ પર નવા છો તો આપણી ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી લેજો.
મારું નામ ભાવેશ યાદવ છે.
ભાવેશ યાદવ. શેમાં શેમાં કેવા?
એક આથી 3 મહિના પહેલા એક મારા ભાઈએ સુસાઇડ કરી હતી.
એક મિનિટ, આપણે કઈ સમાજમાંથી આવો?
હું કોળી પટેલ.
હા, શું થયું?
હવે એ સુરત રહેતો હતો.
તમારું નામ આખું શું કીધું?
મારું નામ ભાવેશભાઈ ભૂપતભાઈ જાદવ.
હા, બોલો બોલો.
એટલે એ સુરત રહેતો હતો.
હા.
અમને ખ્યાલ પણ નહોતો એ ભોળા જતો હતો એમ.
હા.
એટલે આથી 3 મહિના થયા મારા ભાઈએ સુસાઇડ કરી.
હા.
હવે મેં બહુ પ્રયત્ન કર્યા સાહેબ, પણ હું છે ને એક સામાન્ય માણસ છું, હાવ નાનો માણસ છું.
હા.
એટલે આપણેથી કાંઈ થાય એવું નહોતું, સમજ્યા?
બરાબર.
એટલે મેં બધા લોકોને બહુ કીધું, મેં કીધું મારે આ વસ્તુ કરવી છે, મારે ત્યાં જવું છે. હું ત્યાં ગયો હતો પણ સર.
ત્યાં ભોળાદ?
હા.
હા.
પણ હું એકલો પડ્યો સાહેબ, સમજ્યા?
હા.
કારણ કે અમારી નાતમાં ત્યાં તમે જોવો ને સાહેબ, તો 70% અમારી નાત આવે કોળી પટેલ.
હા, તમારી એમ તો અમારી સમાજ એટલી જાય ભાઈ.
બરોબર. એટલે મેં ત્યાં બહુ જોયું સાહેબ. હું ત્યાં ગયો 3 દિવસ, હું ત્યાં એક ધારો રોકાણો,
હા. હા.
બહુ રખડ્યો ત્યાં, બધું બહુ વિચાર કર્યો.
હા.
પણ ત્યાં એક વ્યક્તિ એક એવો હતો, મેં એને કીધું, મેં કીધું સાહેબ મારે આ બાપુ ધ્યાન એને મળવું છે, તમે મને મારી પાસે એક મારા ભાઈનો વિડીયો એને બનાવીને જ્યારે સુસાઇડ કરી ને એ વખતે એક વિડીયો બનાવીને ગયો છે.
હા. હા, હા.
એટલે મેં કીધું, મેં એક ભાઈ હતા ત્યાં રજપૂત હોય કે ગમે એ હોય, આપણને ખબર નથી.
હા.
મેં કીધું સાહેબ મારે ઇમરજન્સી ભાઈને મળવું છે સાહેબ, આ બાપુ બાપુ કે એને
હા.
જે ઓલા ઝાલા ઝાલા કરે ને,
દાનભા દાનભા.
આ એ આ દાન ભાઈ જે હોય આપણે એને આપણે નથી ઓળખતા.
હા.
એ જે હોય આપણે એનું કાંઈ કામ નથી, આપણે ખાલી એને એક વખત મળવું છે.
હા.
અને એને કેવું છે કે ભાઈ તારો સુરો દાદો સુરો પૂરો રહ્યો એ કોઈના છોકરાને મારે ખરો?
હા.
હે, સુસાઇડ કરવા ઉપર મજબૂર કરે એવો કોઈ તારો સુરો પૂરો છે? મારે એને ખાલી એક સવાલ કરવો છે સર.
હા.
બાકી આપણે મેં સર છે ને અત્યારે 3 મહિનાથી હું ખાઉં છું ને મને એવું લાગે સાહેબ હું ધૂળ ખાઉં છું, સમજ્યા?
કેમ એવું શું થયું?
અને સાહેબ અત્યારે હું છે ને મને થોડુંક રોવું આવી ગયું છે.
સાના રહી જાઓ, સાના રહી જાઓ, એમાં રોવાનું.
સાહેબ એ અમારા ઘરનું ફૂલ હતું, સમજ્યા? એક નંબર છોકરો હતો.
તમારો?
હા, મારો ભાઈ હતો, મારથી સાવ નાનો, અમારાથી આગો ભાઈ.
સગો?
અમે 4 ભાઈઓ છે, એમાંથી સૌથી નાનો.
હા. હા.
હજી એના મેરેજ નહોતા થયા.
બરાબર.
અને સુરત મેનેજરમાં હતો.
હા.
એટલે આવી કંઈક અંધશ્રદ્ધામાં ગરી ગયો છો કે ભાઈ મારા ઘરમાં આમ છે ને તેમ છે ને, ભાઈ ઘરમાં તો છે ને બધાને ઝઘડા આયલા જ રાખતા હોય છે, એ તો બધાને ખબર જ હોય, બરોબર છે.
હા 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 હા
અને હવે એને શું સૂઝી ગયું, ભોળાદ હાલીને જાતો, ભોળાદને બહુ માનવા માંડ્યો. તો મને આ પછી રહી રહીને ખબર પડી છે. મને જો ખબર હોત ને તો હું એને કહી દેત ભાઈ સાની મહિનાના ધંધા કરો, ધંધા કરવાથી આપણે આ બધું મળે છે, બાકી આ બધું એ બધું ખોટું છે.
હા
હું સાહેબ નથી કોઈ વસ્તુ નથી માનતો, હું હજી મારી જિંદગીમાં કોઈ જગ્યાએ દાણા નથી જોવડાવી ગયો.
બરાબર બરાબર.
પણ હવે મેં અહીંયા બધા લોકોને કીધું ને એ કે ભાઈ કે તું નાનો માણા પડે, ત્યાં બધી બહુ મોટી ગેંગ છે, ત્યાં તને કોઈ જવાબ ન દે ને.
હમ. હા
હકીકત સર મને ત્યાં કોઈએ જવાબ દીધો નથી. મને ત્યાં એક વ્યક્તિ એને મેં કીધું ને એનો કોક કાર્ય કોક ત્યાં માણસ છે, બધું આવું રીતે બધાનું ધ્યાન રાખે, માણસો આવે ને લઈ જાય ને મૂકી જાય ને એવું બધું છે.
હા હા હા
એ વ્યક્તિને મેં એમ કીધું હતા, મને એ વ્યક્તિએ શું કીધું ખબર સર?
હા
ભાઈ તારી જેવા કે અહીંયા 1700 આવે છે,
હા
બરોબર. હવે એ માણસને આપણે ગોતવી તો હવે ન જડે, કારણ કે મારી પાસે એ માણસનો હવે એવિડન્સ મારાથી લેવાનું નથી,
હા હા હા.
બરોબર. મારી પાસે પ્રૂફ એક જ છે, મારા ભાઈનો વિડીયો.
એ મીડિયામાં શું કી બોલે છે?
વિડીયોમાં સુરાપુરા દાદાનું બોલે છે, સુરાપુરા દાદાને એમ કે છે કે દાદા મારું જે હતું એ બધું વી ગયું છે અને તમારે જોવામાં ભૂલ થઈ છે અને હું મારું જીવન ટૂંકાવું છું, આજ રાત્રે તમે મને બચાવી શકતા હોય તો બચાવો, નકર આજ રાત્રે હું સુસાઇડ કરું છું.
હા હા હા
અને એ સુસાઇડ એને કરી જે ઓફિસમાં એ મેનેજરમાં હતો.
હા
સર કોઈને એવું ન લાગે કે આ છોકરો સુસાઇડ કરશે.
બરાબર.
અમે રિયલ જોયેલું છે, એના સીસીટીવી કેમેરા છે, 17 કેમેરા છે એ ઓફિસમાં.
હા હા
અમે રિયલ જોઈને આવ્યા છીએ ત્યાં, કોઈને ન લાગે કે આ છોકરો સુસાઇડ કરશે સર.
બરાબર.
તો હવે વિચાર કરું છું સર, મારે એ વ્યક્તિને જ્યાં ભોળા બાપુ કે ને, હું કદાચ મને એ ભડાકો કરી નાખે ને તો મેં મરી જાઉં તો એક વખત ભલે મરી જવું પડે એની વાહે, બાકી મારે એ સુરાપુરા વાળા ભુવાને એક વખત મળવું છે અને કેવું છે
હા હા. પણ ન્યા ભાઈ જો,
કે ભાઈ તું મને મારું પ્રમાણ બતાય, મેં ત્યાં મારા ભાઈને માર્યો, તારો દાદો એવો આ માણાને તું એમ કહેશો માણાને તારે છે તો તારા દાદાએ મારા ભાઈને માર્યો શું લેવા?
હા હા હા. એટલે મતલબ એમાં એને ન્યા અંધશ્રદ્ધામાં પડ્યો એમાં મરી ગયો એમ ને?
હા, અંધશ્રદ્ધા 100% અને સર સુરાપુરા દાદાનું ન્યા હું સુરત.
ન્યા ઓલું છે એમાં હું જે માણસ એકતા હું કામ જાય છે ન્યા એમ કહી દે તમને લોહીની ઉલટી થાય એટલે જે ને નબળા હૃદય નો હોય ને એ ભેરાઈ જાય કે મને કઈક થઈ ગયું કા મને કે મારી કઈક ભૂલ થઈ ગઈ એવા વેમમાં પડી જાય એટલે એ માણસ એની મેરે મેરે હેપતાઈ જાય ખરેખર. અને પછી ત્યાં નંબર બીજો કે ન્યા કણે છે ને લાગવગ હાલે છે.
ના સર,
દાનભાને મળવા માટે કરોડપતિ માણસો સિવાય કોઈ એની પાસે બી શકતું.
લાગો ના સર, તમારી 100% વાત છે સર. હું ત્યાં ગયો તો મેં બધું જોયું, 3 દિવસ રોકાણો સર.
હા
બરોબર.
તમે ત્યાં કોઈ જે નાના માણસો ગયા હોય અને ઈ એમ કહી દે કે મને ભોળા દ્વારા દાનભા મળ્યા હતા, તો તમે કયો શરત હારી જાય. ન્યા છે ને લાગવત હાલે છે ન્યા કણે,
ના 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 સર, નથી થતું, નથી થતું સર. આપણી જેવા મારી જેવા હાવ સામાન્ય માણસ હું સર મજૂરી કરું છું.
કેમ કે અત્યારે એનું નામ બની ગયું ન્યા કણે. હવે પબ્લિક આવી ગઈ ને, હવે ન્યા દાણિયાની કિંમત છે, ન્યા કોડિયુંની કિંમત નથી.
હા,
આ જે આમ પબ્લિક જાય ને બધા કોડિયુંમાં ગણાય, દાણિયા કરોડપતિ માણસ હોય ને દાણિયા ગણાય, એટલે એની ન્યા કિંમત છે.
નથી.
ત્યાં કણે નાના માણસોને કોઈને મળવાય દેતા નથી. પછી જે ગાડીઓ જાય ને એમાં પાછળ સીધું ભોળા ભાલનું સ્ટીકર મારી દે ને એના 10 રૂપિયા લઈ લે.
હા, અને હું તો સર એમ માનું છું કે આ બધી પબ્લિક ત્યાં જાય છે, બરોબર? તો કે ભાઈ તમે આ બધી પબ્લિક છે, ઘરે ઘરે બધાયનો પૂરો પૂરો હોય ભાઈ, તમારા પૂરા પૂરાને માનો.
એમ નહીં, હવે તમારા ભાઈનો વિડીયો જે છે એ મારામાં આમાં નાખી દેવો વોટ્સઅપમાં.
પણ સર એક વાત તમને રિક્વેસ્ટ કરું સર, તમે એ ઓનલાઈન મૂકશો ને તો મારી અહીંયા પથ્થર ઠોકાઈ જાય છે.
હા, હવે એમાં એવું ના ના ના, હું તમારું નામ નહીં લખી, અમે તમારું ગામ નહીં લખી અને એમ નામ લખશું.
હું નાનો માણસ છું સાહેબ,
અમે તમને તકલીફ છાંટા પડે ને એવું અમે નહીં કરી.
કારણ કે અહીંયા હું છે સર, હું એક નાનો માણસ છું, સામાન્ય માણસ, હાવ બોટાદથી.
તમે નાના માણસ હોય, તમને કોઈ દબે ને તો અમે બેઠા છીએ ને ભાઈ. કાયદો બધા માટે સર્વોપરી હોય, કોઈ આપણે દબે. આસારામ બાપુના માણસોએ બીજા માણસોને માર્યા હતા, હજી એ જેલમાં ગયા છે.
અને સર મારે છે ને મારી બા છે, એટલી એટલી હાવ સાધારણ મમ્મી છે મારી
હા હા
સાહેબ, મેં એને રાતા પાણીએ રોતા જોઈ છે, બોલો.
હા, એ તો હવે આવું થાય, પણ હવે એમાં ભાઈ જો અમે તો બધા ના જ પાડી છીએ.
જો સર મારી વાત સાંભળો, કદાચ એમની મરી ગયો હોત ને એક્સિડન્ટ થઈ તો મને કોઈ વાંધો જ નહોતો.
હા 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 હા.
મરી જાય, આપણે મરવાનું છે, મારે મરવાનું છે, એ વયો ગયો ભલે વયો ગયો, પણ સર આ એક એવિડન્સ મૂકતો ગયો છે ને મને સાહેબ રાત્રે ઊંઘ નથી આવતી, હું 3 મિનિટ સરખો સૂતો નથી.
પણ હવે તમે એક કામ કરો ને, વિડીયો પેલા મારામાં નાખો ને તો અમે પેલા જોઈ લઈએ કે આની અંદર શું છે તો એમ.
અને હા હા, અને આની પહેલા મેં તમારા 3 દિવસથી વિડીયો એક જ ધારા જોઉં છું.
હા
પછી મને એમ થયું મેં ના ના આ સરને મારે ફોન કરવો જોઈએ. આની પહેલા મેં ઓલા ભાઈ
સર, અમારા તો અમે અમારું
કમલેશભાઈ જાદવને મેં કોન્ટેક્ટ કરવાનો કર્યો વિચાર.
હા હા
પછી મને એમાં એવું લાગ્યું કે મેં કીધું ના ના કમલેશભાઈ જાદવ કરતા આ સાહેબને મારે મનસુખભાઈ રાઠોડને વાત કરવી છે,
હા હા,
બરોબર. મને કમલેશભાઈ જાદવ મારે મને બહુ રાઈટમાં આમ મને એવું ન લાગ્યું કે બધું આમ થાય છે એમ, પણ મને તમારા જે વિડીયો હું 4 દિવસથી એક જ ધારો જોઉં છું, એક મિનિટ હું પોરો નથી ખાતો, રાતે 12 વાગ્યે હું તમારા વિડીયો ચાલુ કરીને જોઉં છું.
બરોબર. હા હા હા.
તો મને એમ લાગ્યું મેં આ સરનો મેં પછી તમારો યુટ્યુબના માધ્યમથી મેં તમારો નંબર લીધો.
જો અમે છે ને, અમે ભોળાદનો અમારો વિરોધ નથી, અમારો કોઈ દેવગતિથી વિરોધ નથી, અમારો અંધશ્રદ્ધાથી વિરોધ છે.
હમ
તમે જે ભય બિહાડો છો, એટલે ભય છે ને ઈ માણસને મારી નાખે છે, બાકી દેવ મારતું નથી.
હમ
કોઈ દેવમાં એવી તેવડ જ નથી. જો દેવમાં તેવડ હોય તો કોરોના ટાણે 33 કરોડ દેવતા અને 52 વીર બધાયના મંદિરે તાળા મારી દીધા હતા. કેમ કે બંધારણ આર્ટિકલ 144 હેઠળ નામદાર કલેક્ટર સાહેબે જાહેરનામું બહાર પાડ્યું કે ભાઈ કોઈ વ્યક્તિ ત્રણ વ્યક્તિએ ભેગું થવું નહીં.
નહીં. હા, એ મેં બધું સાંભળ્યું સર, તમારા વિડીયોમાં બધું આવે છે. પછી જ મેં તમને કોલમાં ટ્રાય કરી, મેં કીધું સરને મારે વાત કરવી જ છે, કદાચ જે થવું હોય હવે કદાચ થઈ જાય ને તો એકદમ 3:30 બાકી ભોળા વાળો બાપુ મારે સામું આવીને ઉભો રહે ને તો હું એને ખાલી એક પ્રમાણ મારે એનું માગવું છે કે ભાઈ તારા પૂરો પૂરો રહ્યો એ કોઈના છોકરાને મારે ખરો?
હા, એટલે
હે સાહેબ?
એટલે ઈ એને આ
અને અમારા ઘરનું સાહેબ એ કમળ હતું, હું તમને એમ કહી દઉં.
એમની આ ભોળાદ વાળા હુરાપુરાના હિસાબે તમારો છોકરો મરી ગયો.
હા, હું તમને વિડીયો મોકલું છું સર, તમે સાંભળીને પછી તમે મને કદાચ ગમે ત્યારે તમને ટાઈમ મળે ત્યારે મને કોલ કરજો, હું તમને કરીશ.
હા હા.
બરોબર? તમે એમ કહો કે ના ના તારી વાત ભાઈ રાઈટ છે.
ભાઈ જો મહાપુરુષો જેટલા થઈ ગયા ને મહાપુરુષો, આ પંડની અંદર બીજું દેવ પ્રવેશ નથી થતું. આની અંદર એક દેવ અંદર બેઠો છે ને બીજો દેવ આની અંદર નો આવે, નકર ઈ મરી જાય. કેમ કે આની અંદર કોઈ દી આ તત્વ જે બોલી રહ્યું, એટલે મહાપુરુષોએ કીધું કે આ બોલે એ બીજો નથી, છે પરમેશ્વર પોતે. આ નરજ્ઞાની આંધળો બાપુ એ તો પથ્થરમાં રહીને ગોતે.
અને સાહેબ એ એના વિડીયો મેં જોયા, એ ચોખ્ખું કહે છે કે ભાઈ ઝાલા મારી ગેંગ બહુ મોટી છે, મારું કોઈ પાંદડું ન હલાવી શકે, આવું બોલે છે સાહેબ.
હા,
એને એની ગેંગ છે સાહેબ, 100% છે.
અરે
મેં જોઈ ત્યાં મેં ભોળાદમાં એની ગેંગ જોઈ સર.
હા હા, એવું છે.
હા, એમાં ગેંગમાં છે એના જે માણસો છે ને, ત્યાં એવા માણસો છે ને આપણી સામાન્ય જે વ્યક્તિ, આપણી મારી જેવો હાવ ગરીબ માણસ છે ને સાહેબ,
હા હા.